દર્શક મિત્રો, જળ એ જીવન ઉક્તિ સાચી છે અને હવે સમજાય છે. દુનિયાની એંસી ટકા ભૂમિ ઉપર પાણી છે, છતાંય પીવા કે વાપરવાના ઉપયોગમાં આવે એટલું પાણી વર્ષો વર્ષ ઘટી રહ્યું છે. વરસાદ ભલે ગમે તેટલો આવે પણ આપણે જો જળ સંચય કરવામાં વાદળાની માફક હવામાં વાતો કરી રહ્યા છે તો બચવાનું તો ઠીક, પણ પાણીનો વેડફાટ અને પ્રદૂષિત કરવાનું એક નઠારું કાર્ય આપણે સૌ કરી રહ્યા છે. આપણે પ્રકૃતિને બચાવીએ નહીં તો કંઈ નહીં, પણ એને કલુષિત ન કરીએ એ તો આપણા હાથની વાત છે. પાણી કુદરતે આપેલી એક અણમોલ ભેટ છે. માનવી જ નહીં પણ જીવ ધરાવતી દરેક પ્રજાતિને પાણી વિના ચાલે તેમ નથી. હવે જો પાણીનો વેડફાટ થતો રહે તો કહેવાય છે કે હવેના યુદ્ધ પાણી માટે ખેલાશે. આ દિશામાં વિચારતા આપણે કદાચ હસવું આવે, પણ આ સત્ય હકીકત છે. ચોમાસું સારું જાય એ પછી પણ ભોગવતી પડતી પાણીની તકલીફો વિશ્વ સામે પડકાર છે. મધ્યપ્રદેશમાં નર્મદાના ઉપરવાસમાં વરસાદ ઓછો પડે એટલે નર્મદા સુકાઈ ગઈ એવો સરકારી બચાવ છે. નર્મદાનું લાખો ક્યુસેક પાણી છોડી દઈને વેડફાટ આવ્યું એ હકીકત છે. સૌની યોજના માટે હોય કે પછી ચૂંટણીમાં લોકોને પાણી બતાવવા માટે, ગમે તે કારણ લઈ લો, પણ પાણી વેડફાય અને હવે આપણે અછતની હાલમાં છીએ. ખેર, આપણે અછત પર પાછા વળીએ તો પાણીની અછત કેમ થઈ એની ચર્ચાનો અંત નથી અને નિષ્કર્ષ પણ નથી, પરંતુ આપણે સૌ એટલું તો છાતી ઠોકીને કહી શકીએ છીએ કે આપણાથી પાણી વેડફાય થઈ રહ્યું છે. ઓછો વરસાદ કે ઓછો સંગ્રહ એના માટે જવાબદાર જ નથી. જો એવું કારણ હોય તો યુનાઇટેડ આરબ અમીરાત અને ઇઝરાયલ એવા દેશો છે કે જ્યાં સૌથી ઓછો વરસાદ પડે છે, છતાં બંને દેશોની અફલાતૂન ઉપલબ્ધિ છે. યુએઈ વિશ્વનું શ્રેષ્ઠ ટુરિસ્ટ ડેસ્ટિનેશન પણ બની ચૂક્યું છે, તો ઇઝરાયલની ખેતી દુનિયા માટે અચંબો છે. ભારતમાં તો વરસાદનું પ્રમાણ ઘણું સારું છે, છતાં આપણે જ પાણીની આ અછત ભોગવી રહ્યા છે. દર્શક મિત્રો, પાણી જીવનનું મૂળભૂત તત્વ છે. માણસો, પ્રાણીઓ અને વનસ્પતિઓ સૌનું જીવવા માટે પાણીની જરૂર હોય છે, પરંતુ આજના સમયમાં પાણીની અછત એક ગંભીર સમસ્યા બની ગઈ છે. વધતી જતી વસ્તી, શહેરીકરણ અને આબોહવા પરિવર્તન જેવા કારણોસર પાણીની ઉપલબ્ધતા ઘટી રહી છે. આપણે બધાએ પાણી બચાવવા માટે પ્રયત્નો કરવા જોઈએ. પાણી બચાવવાના ઘણા રસ્તાઓ છે. આપણે દરરોજના જીવનમાં થોડા થોડા ફેરફાર કરીને પાણી બચાવી શકીએ છીએ. દાખલા તરીકે દાંત સાફ કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ, સ્નાન કરતી વખતે પાણીનો બગાડ ન કરવો જોઈએ અને કપડાં ધોતી વખતે વધારે પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ વગેરે. આ ઉપરાંત આપણે પાણીનો પુનઃ ઉપયોગ કરવાના ઉપયોગો પણ શોધી શકીએ છીએ. પાણી બચાવવા માટે સરકાર અને અન્ય સંસ્થાએ પણ પ્રયત્નો કરવા જોઈએ. પાણીની વ્યવસ્થામાં સુધારો કરવો, પાણીની વ્યયને રોકવા માટે કાયદા બનાવવા અને લોકોને પાણી બચાવવા માટે જાગૃત કરવા જેવા પગલાં લેવા પણ જરૂરી છે.